મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આપણા અધ્યાત્મની યાત્રામાં જે મુખ્ય અડચણો છે એ છે સ્વપ્ન, કલ્પના, એકરૂપતા, કામ, ક્રોધ, લોભ, મોહ અને મત્સરો, કે જેને ગીતાએ પરધર્મો તરીકે વર્ણન કર્યું છે. સ્વધર્મના રસ્તે એટલે કે આત્માના રસ્તે આપણે આગળ વધવું હોય તો આ પરધર્મોથી મુક્ત થવું પડે. સ્વધર્મે નિધનમ શ્રેયમ પરધર્મો ભયાવહો. તો અહીંયા ધર્મનો અર્થ આપણી અંદર જે મત્સરો છે એને થી મુક્ત થઈ અને આત્મસ્થિત, આત્મન્યેવા આત્મના તુષ્ટ થવાની વાત છે, આત્મસ્મરણ કરવાની વાત છે. અનાવશ્યક ગપશપ, બિનજરૂરી વાતચીત અધ્યાત્મમાં સૌથી મોટી આડખીલી છે. અધ્યાત્મની પ્રાપ્તિમાં આત્મસ્મરણની અવસ્થામાં આપણે એક મૌનને શાંત થઈ જાય છે. તો એના સંદર્ભમાં એને વણી લેતી એવા એક રચના રજૂ કરું છું કે વાતોના વડાથી આમ ના મળે, વાતોના વડાથી આમ ના મળે, આત્મા મળે છે જો કામ ના બળે. કે વાતોના વડાથી આમ ના મળે, આત્મા મળે છે જો કામ ના બળે. તો મેં કહ્યું એ પ્રમાણે બિનજરૂરી વાતચીત અધ્યાત્મમાં સૌથી મોટી આડખેલી છે. ઈચ્છા, અપેક્ષા, મોહ ને મમત જે અજ્ઞાન અને અવિદ્યાથી આપણને મુક્ત નથી કરી શકતા, એ મુખ્ય આડખેલી છે. કે ભીતર જાવાથી પ્રભુજી મળે, ભીતર જાવાથી પ્રભુજી મળે, રામ રામ કરે રામ ના મળે. ભીતર જાવાથી પ્રભુજી મળે, રામ રામ કરે રામ ના મળે. તો મંત્રવત કે પોપટવત ભગવાનનું નામ લેવાથી કે યંત્રવત પૂજા, કીર્તન, જાપ કરવાથી પણ ઈશ્વરની પ્રાપ્તિ થતી નથી, આત્માની પ્રાપ્તિ થતી નથી.
એ બધા ક્રિયા કર્મો છે, દેવતાને રીઝવવા માટે પૂરતા છે. કે ભીતર જવાથી પ્રભુજી મળે, ભીતર જવાથી પ્રભુજી મળે, રામ રામ કરે રામ ના મળે, વાતોના વડાથી આમ ના મળે, આત્મા મળે છે જો કામ ના બળે. કે માળા મંત્ર કે પૂજા અર્ચનથી, માળા મંત્ર કે પૂજા અર્ચનથી મન મરકટના કામ ના બળે. માળા મંત્ર કે પૂજા અર્ચનથી મન મરકટના કામ ના બળે, વાતોના વડાથી આમ ના મળે, આત્મા મળે છે જો કામ ના બળે. કે સમજ વિવેકશીલ, સમજ વિવેકશીલ વૈરાગ્ય. તો સમજ પણ જરૂરી છે, વિવેક પણ જરૂરી છે, અને પછી અભ્યાસ અને વૈરાગ્યથી આત્મસ્મરણની અવસ્થા પ્રાપ્ત થાય છે. કે સમજ વિવેકશીલ વૈરાગ્ય નિષ્કામ કર્મમાં શ્યામ આ ઢળે. સમજ વિવેકશીલ વૈરાગ્ય નિષ્કામ કર્મમાં શ્યામ, કૃષ્ણ ભગવાન શ્યામ આ ઢળે, વાતોના વડાથી આમ ના મળે, આત્મા મળે છે જો કામ ના મળે. કે એક જ રસ્તો છે, એક જ રસ્તો છે આત્મસ્મરણ, એક જ રસ્તો છે આત્મસ્મરણ, બાકી આ ગોલોક ધામ ના મળે. એક જ રસ્તો છે આત્મસ્મરણ, બાકી આ ગોલોક ધામ ના મળે, વાતોના વડાથી આમ ના મળે, આત્મા મળે છે જો કામ ના બળે. કે ઘટે તો ઘટે છે એક જ ક્ષણમાં, ઘટે તો ઘટે છે એક જ ક્ષણમાં, જીવતા જીવ સત્ય, જીવતા જીવ સત્ય રામ આ મળે. કે ઘટે તો ઘટે છે એક ક્ષણમાં, ઘટે તો ઘટે છે એક ક્ષણમાં, જીવતા જીવ સત્ય રામ આ મળે, વાતોના વડાથી આમ ના મળે, આત્મા મળે છે જો કામ ના બળે.
મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, કહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નહીં, સિવા કુછ નહીં. નારાયણ સ્વામીની આ સરસ રચના છે. ફરી કોઈ વાર રજૂ કરીશું. પ્રેમ વંદન. જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વ.